નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલા શહેરમાં આવેલ નદીમાં ગંદકી વધી, ગંદકી વધતા રોગચાળાનો ભય વધ્યો છે. નગરપાલિકાવાળા હજુ ઊંઘી રહ્યા છે. ગાયત્રી મંદિરથી લઈને તથા બીડી કામદાર વિસ્તાર પાસે અને મહાપ્રભુજીની બેઠક પાસે ગંદકી વધી ગઈ છે. ત્યાં દર્શન કરવા માણસો આવે છે તથા શાશ્વત સ્કૂલ, બંજારા હાઈસ્કૂલ નદી કાંઠે આવેલ છે, ત્યાંના બાળકોને પણ આવી જ રીતે બીમારીના શિકાર બનવું પડે છે. અને નાવલી પોલીસ ચોકી તથા નદી બજાર અને બકાલા માર્કેટ સુધી વધારે પડતો ગંદકીવાળો વધી ગયો છે. તે નદીમાં રખડતા ઢોર, ગાયો અને અન્ય જાનવરો જોવા મળે છે અને બીમારી વધી રહી છે. અને દર શનિવારે નદી બજારમાં શનિવારે ભરાય છે, ત્યાં વસ્તુ વેચવા આવે છે. તે શનિવારેમાં આખા દિવસમાં એક હજારથી વધુ લોકો ભેગા થાય છે અને બીમારીના શિકાર બને છે. રખડતા ઢોર અને ગાયોનો નિકાલ થતો નથી અને આખો દિવસ અને રાત્રે બહાર રહે છે. હવે નગરપાલિકાવાળાને જાગવાની જરૂર છે અને ગંદકીવાળો સાફ કરવાની અને સ્વચ્છતા રાખવાની જરૂર છે. Anchor Sandhyaben Oza, Sajid Sumra, Azad Media Live, Savarkundla.